હમણાં એક ખેડૂત નેતાએ છે એ એક પાર્ટીમાંથી રાજીનામું આપ્યું અને ઉહાપો મચ્યો છે કે આ નેતાએ જે રાજીનામું કેમ આપ્યું, શું છે, આ છે, તે છે. ઘણા લોકોએ કોમેન્ટમાં એવું પૂછ્યું છે કે આ અંગે એક વિડીયો બનાવો. તો આજનો વિડીયો છે એ અંગે એક નેતાએ રાજીનામું આપ્યું એનાથી આટલો બધો ઉહાપો શું કામ છે? હવે સિમ્પલ છે, કોઈ પણ નેતા કોઈ પણ પાર્ટીમાંથી રાજીનામું આપે તો કાં તો છે એના અંગત કારણો હોય, એ એક કારણ તો છે બધા દરેક છે કે અંગત કારણ હોઈ શકે, પણ ક્યારેય નેતા છે એ અંગત કારણ કાંઈ હોય ને રાજીનામું આપે એવું આપણા માનવામાં આવતું નથી. એટલે કાં તો પછી બીજા બે કારણ વધે, કાં તો નેતા ભ્રષ્ટાચારી હોય અથવા તો છે સામેની જે પાર્ટી ખરીદનારી પાર્ટી છે એ છે એ બહુ છે એ તાકાતવાળી હોય અને એ પાર્ટી છે બહુ છે એ નેતાને દબાવવામાં સફળ રહી હોય તો નેતાનું રાજીનામું પડ્યું હોય. એટલે બે વસ્તુ બની શકે, કાં તો છે એ નેતા સાચો હોય અને સામેની જે ખરીદનાર પાર્ટી છે એ બહુ ખોટી રીતો ઉપર છે એમની પજવણી કરતી હોય, અથવા તો છે નેતા ખુદ ખોટો હોય અને સામેની પાર્ટીને એ પોલ પકડાઈ ગઈ હોય જેના કારણે નેતાએ જવું પડ્યું હોય. હવે જી આ નેતા અત્યારે રાજીનામું દઈને ગયા છે એમાં શું કારણ હોય તો રામ જાણે, પણ જનતાએ છે આ બે કારણોની તપાસ થઈ દરેક કેસમાં કરવી રહી. અત્યાર સુધી જેટલા નેતા છે એક પક્ષ છોડીને બીજા પક્ષમાં ગયા છે એની તમામ જનતાને ખબર છે કે કયા કારણસર ગયા છે. તો આવા જે પક્ષ પલટું કરતા લોકો છે એમને તોય જનતા જીતાડે છે ને એના કારણે આવા રાજીનામા પડે છે. ટૂંકમાં તમને સમજાવું, લોકશાહી છે લોકોનું ચાલવું જોઈએ, એની બદલે અત્યારે આપણા દેશમાં એવું થતું જાય છે કે જે વિવિધ વર્ગના આગેવાનો કે નેતાઓ રહ્યા એમનું ચાલતું હોય અને જનતા એમની પાછળ આંધળી બનીને દોડી જતી હોય, જેના કારણે આવું બને છે. અત્યારે તમે જોયું કે ખેડૂતો છે એક નેતા પાછળ જે આંધળા હતા, એ નેતાએ છે પાર્ટી ફેલ કરી તો ખેડૂતો છે એ નોંધારા થઈ ગયા. એટલે ખેડૂતોએ જેમ જાગવાની જરૂર છે એમ દેશ આખાની જનતાએ જાગવાની જરૂર છે. કોઈ પણ નેતાને એટલો બધો પાવર નહીં આપવાનો કે આપણે છે પછી નોંધારા થઈ જાય. અને જો કોઈ નેતા છે એ પક્ષ પલટો કરે તો એની સાથે શું કરવું એ જનતાએ વિચારવાનું છે કે એમને બીજી વાર મત આપીને જીતાડવા કે નહીં. એટલે જો એક નેતાએ છે જો ભ્રષ્ટાચાર કર્યો છે અને બીજા પક્ષમાં જવું પડ્યું છે તો એ નેતા ખોટો છે, અને અથવા તો છે જો નેતા સાચો છે અને સામેની પાર્ટી બહુ જાજી રીતે દબાણ કરતી હોય તો જનતાએ જાગીને નેતાનો સપોર્ટ કરવો જોઈએ કે જો નેતા સાચો હોય તો. એટલે ટૂંકમાં બે વસ્તુ છે, એક તો કાં તો નેતા જ ખોટો છે, નેતાએ પોતે ભ્રષ્ટાચાર કર્યો છે અને બીજી પાર્ટીમાં જઈ રહ્યો હોય તો જનતાએ છે જાગી અને એ નેતાને છે મત આપવાના બંધ કરવા જોઈએ. અને બીજું કારણ એવું બની શકે, નેતા સાચો છે પણ સામે જે પાર્ટી ખરીદનારી છે એ ખરીદનાર પાર્ટી છે ને બહુ છે એ હલકી કક્ષાની રાજનીતિ કરી રહી હોય અથવા તો છે બહુ માનસિક ત્રાસ નેતા ઉપર આપતી હોય તો જનતાએ છે એ નેતાનો સપોર્ટ બનવો જોઈએ, કારણ કે એ નેતા સાચો છે. જો કોઈ સાચો નેતા હોય તો જનતાએ એ હદે સપોર્ટ આપવો જોશે કે સામેની કોઈ પાર્ટી છે એને દબાવી કે ખરીદી ન હકે. અને જો નેતા ખોટો હોય અને બીજી પાર્ટીમાં જાય તો જનતાએ એ નેતાને જે મત આપવાનું બંધ કરવું પડશે. આ બે વસ્તુ થશે તો જ દેશમાં જે લોકશાહી છે જીવંત રહેશે, નેતાઓની ખરીદ વેચાણ છે એ બંધ થશે. એક નેતા જો ક્યાંય જાતો હોય કે કોઈ પાર્ટીમાંથી રાજીનામું આપતો હોય તો એમાં આટલો બધો ઉહાપો ન હોય, પણ જો ઉહાપો થઈ રહ્યો છે તો એ જનતાએ વિચારવાનું છે કે શું કામ થઈ રહ્યો છે ને આપણે ક્યાં ભૂલ કરી રહ્યા છીએ, આવી ભૂલ બીજી વાર ન થાય. કોઈ પણ વ્યક્તિ છે એ પક્ષ પલટો કરે તો એમને સ્વીકારવો કે નહીં એ હવે જનતાએ જે એક ચેતવણી રૂપ કિસ્સો છે દેખાડવો જોશે, તો જ આ બધું છે એ અટકશે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.